જીરા રાણાવાસના ખાડાના વાઢોઈનગરના અને રાઘવનગરના રહીશો સાથે અમે ચીફ ઓફિસર સાહેબ જોડે મુલાકાત કરી અમારા પ્રશ્નો હતા વર્ષોના પ્રશ્નોના અન ઉકેલ માટે અમે આજે જરબા ટોર એમની સામે રજૂઆત કરી એમને અમારી રજૂઆત સાંભળી પણ છે પાણી વર્ષોથી ભરાઈ જાય છે પણ એના વિકલ્પો પણ છે પાણી નિકાલના વિકલ્પો પણ છે એ વિકલ્પો માટે અમે ચીફ ઓફિસર સાહેબનું ધ્યાન દોર્યું છે કે આ વિકલ્પોનો જો અમલ કરવામાં આવે તો આ પાણી ઓછી માત્રામાં આ આ વિસ્તારોમાં આવે અને વધુ પાણી બહાર એનો નિકાલ થઈ જાય એવું અમે એમને સમજાયું છે એમને બાહરી પણ આપી છે કે દિવાળી પહેલાં તમે જે રજૂઆત કરી છે એ રજૂઆત પ્રમાણે દિવાળી પહેલાં અમે અમારા મેક્સિમમ પ્રયાસો કરી અને આ તમારા પ્રશ્નો સોલ્વ કરવાના પ્રયાસો કરીશું ભાટુજી નગરના અંદર જવાના રસ્તા પર જે નારું મૂકવાની વાત છે પાઇપો નાખીને બીજો એક ભાગ છે જ્યાં પાણીનો નિકાલ થાય છે ત્યાં પણ અમે પાઇપો નાખીશું રાનાવાસ ખાડામાં ખારાની પાછળના ભાગમાં જે પાણી વધુ ભરાઈ રહે છે ત્યાંથી પણ એક નિકાલ છે પાણીનો ત્યાં પણ ભૂંગળા નાખીશું અને એ રાણાવાસની નવી વાડી પાસે જે કચરો જમા થાય છે જે ઢગલા ઢગલા થઈ જાય છે કચરાનો અને એ કચરો આખો આ કાસમાં જાય છે અને એ કાસ આખી પૂરાઈ જાય છે એના માટે પણ એલ એંગલની અમે દિવાલ ચનાવીશું અને ત્યાં બને એટલા તમારા પાણીના પ્રશ્નો સોલ્વ કરવાના અમે પ્રયત્ન કરીશું એવું અમને ચીફ ઓફિસર સાહેબ તરફથી આશ્વાસન આપવામાં આવ્યું છે અને દિવાળી પહેલાં અમારું કામ થાય એવી અમે અપેક્ષા રાખી રહ્યા છીએ આજરોજ ડભોઈ હદ વિસ્તાર હીરાભાગોળ રાણાવાસ ભાતીજીનગર નગર રાઘવનગર તથા રાણાવાસ ખાળાના ઈસમો જેઓને વર્ષોથી પાણીની જે વરસાદી પાણી ભરાય છે એ વરસાદી પાણીની સમસ્યાને લઈને ડભોઈ નગરપાલિકા ખાતે ડેલિગેશન તેઓનું આવેલું હતું અને ચીફ ઓફિસર સાહેબ શ્રી જયકિશનભાઈ તળવી સાહેબ દ્વારા તેઓને યોગ્ય રજૂઆતો હતી એમની યોગ્ય રજૂઆતો સાંભળી છે અને એનો વહેલામાં વહેલી તકે નિરાકરણ લાવવા માટે જે તે તંત્રને સૂચનાઓ પણ આપી દેવામાં આવેલ છે સાથે સાથે ચીફ ઓફિસર સાહેબ શ્રીએ જે મેજર પ્રોબ્લેમ છે મોટા પ્રોબ્લેમો છે એના માટે તેઓને આશ્વાસન આપેલ છે કે દિવાળી પહેલાં એ કામો દિવાળી જેવો આ વરસાદ પૂરો થશે અને થોડો ઉઘાડ નીકળશે તરત કામ હાથ પર લેવામાં આવશે તેમ પણ જણાવેલ છે અને ત્યાંના રહીશોને આ બધી જે રજૂઆતો હતી એમને યોગ્ય નિરાકરણ માટે સાહેબ ઘણી સારી સુંદર રીતે સમજાવ્યા છે અને તેઓ લોકો માની ગયા છે અને બાકીની જે પણ સમસ્યાઓ હશે તાત્કાલિક નગરપાલિકા હાથ ધરશે સાગર લક્ષ્મી એગ્રી બિયારણ સ્ટાર્ટન करामत की रहने उपज भरपूर स्टार्ट ऑन एरंडा बियारा एरंडा बियारा कॉस्मोस लांबी जाती मानो मां शक्ति से भरपूर सुकारो ओछो ने पके उपज लखलूट कॉस्मोस एरंडा बियारा